દુનિયાની સૌથી 10 ખતરનાક નદીઓ. દોસ્તો, નદીઓ આપણા જીવનની દોરી કહેવામાં આવે છે, કેમ કે આપણામાંથી મોટા ભાગના લોકો પીવા માટે ઉપયોગ પાણી નદી પર જ આધારિત રહી છે. પણ શું થાય આ નદીઓ જીવ લેવા પર આવી જાય તો? દુનિયાની એવી 10 ભયંકર નદીની યાત્રા કરવા જઈ રહ્યા છીએ. Number 1, Brisbane River, Australia. Brisbane નદી ઓસ્ટ્રેલિયામાં આવેલી છે. આ નદી ઓસ્ટ્રેલિયાના સૌથી સુંદરમાંથી નદીમાંથી એક છે. દોસ્તો, આ નદી ફોટોગ્રાફર માટે સૌથી પસંદ કરવા વાળી જગ્યા એક છે. પણ આ નદીની પાછળ છુપાયેલી હકીકત જાણીને તમે હેરાન થઈ જશો. દોસ્તો, આ નદીને દૂરથી જોઈને જ સુંદર લાગે છે, પણ એની પાસે જવાની કોઈ કોશિશ નથી કરતો. જો આ નદીમાં કોઈ પણ પગ અંદર નાખે અથવા પગ પણ લંબાવીને બેસી જાય તો તે પોતાના મૃત્યુને બોલાવ્યા જેવું છે, કેમ કે આ નદીમાં સૌથી વધારે શાર્કની સંખ્યા જોવા મળે છે અને આ શાર્ક માછલી બેસબરીથી તમારી રાહ જોઈ રહી હોય છે. Number 2, Yellow River, China. દોસ્તો, આ નદી ચાઇનામાં વાઘી નદીના નામે પણ ઓળખાય છે, જો કે પૂરા એરિયાની ત્રીજી અને પૃથ્વીની છઠ્ઠી સૌથી લાંબી નદી છે. પીરી નદી ખતરનાક અને જીવલેણ નદીમાંથી એક છે. આ નદી પોતાના વહેવાના એરિયાને કુલ 27 વાર બદલે છે. આમાં દર વખતે પૂર આવે છે. જો આ નદી પોતાના સાચા રૂપમાં આવી જાય તો તે પોતાના રસ્તામાં આવતી બધી વસ્તુઓને તોડી નાખે છે. આ નદીમાં દર વર્ષે પૂર આવે છે. આ જ કારણે ત્યાંના રહેવાસીઓને પોતાનો જીવ અને સંપત્તિનું નુકસાન પણ સહન કરવું પડે છે. આ જ કારણે ચાઇનામાં આ નદીને દુઃખની નદી પણ કહેવાય છે. Number 3, Congo River, Africa. Congo રિવરને આફ્રિકામાં અંધકાર રિવર પણ કહેવામાં આવે છે. આ નીલ નદી પછીની આફ્રિકાની સૌથી મોટી નદી છે અને એટલી જ ખતરનાક પણ છે. સાપ જેવા આકારમાં જો તમે આ નદીમાં નાવ લઈને ફરવા જવાનો વિચારી રહ્યા છો તો સાવધાન થઈ જજો, કેમ કે આ નદી પોતાની યાત્રા સમયે 3000 મિલીની પોતાની યાત્રામાં 76 મિલમાં ફેલાયેલા ખતરનાક જગ્યાએથી વહે છે અને આફ્રિકામાં નરકનો દરવાજો પણ કહેવામાં આવે છે. Number 4, Yangtze River, Russia. દોસ્તો, યામસી લગભગ 3487 મીટર લાંબી છે. આ નદી રશિયાના કુલ 6 શહેરોથી વહે છે. સમયે સમયે આ નદી પોતાની શક્તિનો પૂર દ્વારા માણસોને દેખાડી દે છે, પણ ખતરો અહીંયા પૂરો નથી થતો. મોટા મોટા ફેક્ટરીઓમાંથી નીકળતા રાસાયણિક દ્રવ્ય આ જ નદીમાં સમાય છે, જેના કારણે આ નદી ખૂબ જ ખતરનાક બની જાય છે. સાથે જ આ નદીમાં રેડિયેશનની માત્રા ખૂબ જ વધારે જોવા મળે છે, એટલા માટે જ આ નદીની આજુબાજુ રહેવાસી લોકોની તબિયત પર અસર થાય છે. Number 5, Nile River, Africa. જ્યારે પણ નીલ નદીની વાત આવે છે ત્યારે મનમાં એક જ વિચાર આવે છે કે આ દુનિયાની સૌથી લાંબી નદી, તેની લંબાઈ 6650 કિલોમીટર છે. પણ આ નદીની પાછળ છુપાયેલો ખતરો આપણે જાણતા નથી. કેટલીક વાર આ નદીના ચિત્ર જોઈને આમાં ડૂબકી લગાવવાનો મન થાય છે, પણ તમારા મનને થોડુંક કાબુમાં રાખો, કેમ કે આ નીલ નદી દુનિયાના સૌથી ખતરનાક જીવોનું ઘર છે. તેમાં ખૂબ જ ઝેરીલા સાપ અને ખતરનાક કરોળિયા છે. સાથે જ મોટા મોટા મગર અને ઝેરીલા મચ્છર પણ જોવા મળે છે. એ તમને બીમાર જ નહીં પણ જીવલેણ બીમારીઓ પણ લાવી શકે છે. નંબર 6, વહાર્ફ રિવર, ઇંગ્લેન્ડ. જો તમે નદી કિનારે લાંબી યાત્રાના શોખીન છો અને નદીના સુંદર દ્રશ્યના શોખીન છો તો ઇંગ્લેન્ડના યોર્ક શહેરમાં વહેતી વોર્ફ નદી સૌથી સારી નદી છે. પણ તમે આ નદીમાં તરવા માટે જવાનું વિચારી રહ્યા છો તો આવું વિચારતા પણ નહીં, કેમ કે જેટલી આ નદી શાંત દેખાય છે એટલી જ ખતરનાક પણ છે. નદીનું વહેવું એટલું ઝડપી છે કે તમને એકવાર નહીં પણ 10 વાર મોતને ઘાટ ઉતારી શકે છે. અને બીજું કે આ નદીના આજુબાજુના પથ્થર એટલા લપટણિયા છે કે જો કે તમે આ નદીમાં પગ મૂકતાની સાથે તમે તેમાં સમાઈ શકો છો. Number 7, Red River, America. અમેરિકાના દક્ષિણ ભાગમાં વહેવાવાળી આ નદી બહુ સુંદર, પણ જેટલી આ નદી સુંદર છે એટલી જ ડરાવની પણ છે, કેમ કે નદી પોતાની મરજીથી વહે છે. આ નદીનું વહેવું રાતોરાત બદલાઈ જાય છે. આ નદીમાં સૌથી ખતરનાક બનતા ભવરા જે નદીના દરેક હિસ્સામાં જોવા મળે છે. જો એ ભવરાની ચપેટમાં કોઈ માણસ આવી જાય તો તેનું બચવું બહુ જ મુશ્કેલ થઈ જાય છે. દોસ્તો, નદીની આજુબાજુની જગ્યામાં દલદલ પણ જોવા મળે છે, જે માણસનો જીવ લેવા માટે ઘણું છે. નંબર 8, સિત્રમ રિવર, ઇન્ડોનેશિયા. દોસ્તો, ઇન્ડોનેશિયાના જાવા દ્વીપમાં આવેલું સિત્રમ રિવર નદી દુનિયાની સૌથી ગંદી નદી કહેવાય છે. દૂરથી જોવાથી એવું લાગશે કે તમે કોઈ કચરાનો ઢગલો જોઈ રહ્યા છો, પણ આ કચરાના ઢગલા નીચે એક નદી પણ વહે છે. આ નદીનું પાણી ખૂબ જ ગંદુ અને બેક્ટેરિયાથી ભરેલું છે. આ બધું હોવા છતાં આના સિવાય ત્યાંના રહેવાસી લોકો એ નદીમાં સ્નાન કરતા હોય છે અને ત્યાંના રહેવાસીઓ કેટલાક પાણી પણ પીવે છે. આ નદીને સાફ કરવા માટે કેટલીક યોજનાઓ શરૂ કરવામાં આવી છે, પણ યોજના શરૂ કરવાથી પણ કાંઈ ફરક પડતો નથી. આજે પણ આ નદી એટલી ગંદી અને એટલી જ પ્રદૂષિત છે. Number 9, Amazon red, South America. દોસ્તો, એમેઝોન રિવર દક્ષિણ અમેરિકાની બીજી સૌથી મોટી નદી છે, જે 6400 કિલોમીટરની યાત્રા દરમિયાન મુખ્ય રૂપથી જંગલના વચ્ચોવચ્ચથી વહે છે. ત્યાં કેટલા બધા જીવજંતુ રહે છે તેને આજે પણ આપણે ઓળખતા નથી, અને જે જીવોને આપણે જોયા અને ઓળખીએ છીએ તે પણ બહુ ખતરનાક છે. જેમાં પહેલા નંબર પર આવે છે એનાકોન્ડા. તે માણસોને જીવતા જ ખાઈ જાય છે. સાથે જ આ નદીમાં લોહીની તરસી પીરાના માછલી પણ રહે છે. તે પલક ઝપકતાની સાથે જ કોઈ પણ માણસના હાડકા બનાવી શકે છે. Number 10, Rio Tinto River, Spain. સ્પેનમાં વહેવાવાળી આ નદીને લોહીવાળી લાલ નદી પણ કહેવામાં આવે છે, કેમ કે આ નદીનો મોટો ભાગ લાલ રંગનો દેખાય છે. આનું સૌથી મોટું કારણ એ છે કે આ નદીમાં સોનું, ચાંદી અને ત્રાંબા અને ધાતુઓની ગુફાઓથી થઈને વહે છે. એ જ કારણે આ નદીમાં વધારે ધાતુ માત્રામાં જોવા મળે છે. રિયો ટિન્ટો નદીમાં જે પાણી વહે છે તે પાણી નહીં પણ એસિડ છે, જેનું પીએચ માત્રા 1.6 છે, જેનો મતલબ એ થાય છે કે કોઈ પણ જીવને આરામથી ઓગાળી શકે છે. હવે તમે વિચારો કે આ નદીમાં પણ કોઈ જીવ રહેતા હશે? તો હા, આ નદીમાં પણ જીવો જોવા મળે છે, જેનું નામ છે બેક્ટેરિયા. અને હા, આ નદીનું બીજું એક પણ જીવ જોવા મળે છે, જેને તમે જાણીને હેરાન થઈ જશો. તેનું નામ છે સાયન્ટિસ્ટ. તે આ નદીના કિનારે થોડા થોડા દિવસે રિસર્ચ કર્યા કરે છે. તો દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ.